હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું avocado toast, જે હોટલ અને રેસ્ટોરન્ટમાં બહુ મોંઘું મળતા હોય છે એવા avocado toast આપણે બનાવીશું. તો જો એની માટે આપણે આવું એક મોટી સાઇઝનું એવોકાડો લઈ લીધું છે ને એને આવી રીતના સુધારી લઈશું આપણે. તો જો કેવું સરસ અંદરથી પલ્પ દેખાય છે. હવે આપણે આ પલ્પને સ્પૂનની મદદથી કાઢી લેવાનો છે. આ એકદમ સોફ્ટ જ હોય છે એટલે કાઢવામાં પણ ઇઝી રહે છે. તો આવી રીતના આપણે બંને ભાગમાંથી કાઢી લીધું છે અને હવે આપણે ફોર્કની મદદથી આવી રીતના આપણે એવોકાડો પલ્પને પ્રેસ કરીને એકદમ સ્મૂધ પેસ્ટ બનાવી દઈશું. તો થઈ ગઈ પેસ્ટ. હવે આપણે આમાં અડધી ચમચી મરચી નાખી છે અને અડધો વાટકો ઝીણી કટ કરેલી ડુંગળી નાખી દઈશું અને અડધો વાટકો બી કાઢીને ટમાટર ઝીણું ઝીણું સુધારીને એ નાખી દઈશું. થોડી કોથમીરને ઝીણી સુધારીને અને સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી કાળા મરીનો પાવડર, અડધી ચમચી ઓરેગાનો અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ નાખી દઈશું અને ઉપરથી અડધું લીંબુનો રસ નાખી દઈશું. અને હવે આપણે આ બધું બરાબર મિક્સ કરી લઈશું એટલે એવોકાડો સ્ટફિંગ રેડી થઈ ગયું આપણું. હવે આપણે એક તવા પર બ્રેડને શેકવા માટે મૂકી દઈશું. ઘી અથવા તો બટરમાં તમે શેકી શકો છો. જો આવી રીતના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાની છે. એટલે જો બ્રેડ શેકાઈને રેડી થઈ ગઈ છે. પછી જે આપણે એવોકાડો સ્ટફિંગ રેડી કર્યું હતું એ ઉપર 1થી 1.5 ચમચી જેટલું નાખી દેવાનું છે અને બરાબર બધી જ સેન્ડવિચ પર સ્પ્રેડ કરી દેવાનું છે. અને ઉપરથી આપણે સફેદ તલ અને કાળા તલને થોડા સ્પ્રિંકલ કરી દઈશું. એટલે જો કેટલા સરસ આપણી બ્રેડ દેખાય છે. હવે આપણે એને આવી રીતના કટ કરી લઈશું એટલે એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણા avocado toast તૈયાર થઈ ગયા છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ avocado toast તૈયાર છે. Thank you.